મિત્રો, તમે જોઈ શકો છો, અમારા ત્યાં સિટી આવેલું હતું, તેનું મેગ્નેટ કોઇલ પણ ફેલ હતી, એટલે નવી નાખેલી છે. તમે જોઈ શકો છો, આખું ફેલ થઈ ગઈ છે. અને અમારા ત્યાં આવેલી છે ડાબેલાથી ટીવીએસ, તે ફૂલ સર્વિસમાં આવેલી છે ગાડી અને તેના ચેન ચક્કર પણ નાખે છે અને ફિલ્ટર પણ ફેલ હતું, ફિલ્ટર પણ નખાઈ જાય છે.
હવે
અને આ અપાચી પણ આવ્યું હતું, તેનું ફૂલ વાયરિંગનું કામ હતું, તે ચાલુ પણ નહોતું થતું, તેનું પણ વાયરિંગ મંગાવી દીધું છે. એસીઆઈ ફેલ હતી એટલા માટે એસીઆઈ પણ મંગાવી દીધી છે, તમે જોઈ શકો છો. અને ધાનેરેથી આવેલું છે આ મહિન્દ્રા, તેનું પણ કામ થઈ ગયું છે, ખાલી બેટરી નાખીને લોક સેટ મારીને ચાલુ કરવાનું છે. અને તમે જોઈ શકો છો, આ ડિસ્કવર પણ આવેલું હતું, તેનું પણ કાર્બેટરમાં થોડી ખરાબી હતી એટલા માટે તે પણ કરેલું છે. અને આ આવેલું હતું ગ્લેમર, તો તમે જોઈ શકો છો, તેનું કાર્બેટર ફેલ હતું એટલા માટે ચાલુ થઈને બંધ થઈ જતું હતું, તેનું પણ કાર્બેટર મંગાવેલું છે, તે પણ તરત આવી જશે, તો તેને પણ ચાલુ કરીને આપી દેવાનું છે. અને તમારે પણ જો સર્વિસનું કે અથવા કોઈ એન્જિન લગતું કામ કરાવવું હોય તો અવશ્ય કે કેસર ઓટોની મુલાકાત લો. જય માતાજી.